ધોરણ 8 વિષય ગણિત, એમાં પ્રકરણ 1 સંમેય સંખ્યાઓ માં ટોપિક આજે સંમેય સંખ્યાઓની આપણે સમજ મેળવીશું, એના સરવાળા બાદબાકી કેવી રીતે કરાય એ શીખીશું. ઓકે, સંમેય સંખ્યાના સરવાળા બાદબાકી શીખવાના હોય તો પૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકી આવડવા જરૂરી છે. એ આવડતા હશે તો તમે આગળ વધી શકશો. સંમેય સંખ્યા ભણતા હોય ને તો તમને અપૂર્ણાંક સંખ્યાનો ખ્યાલ હોવો જોઈએ. અપૂર્ણાંક સંખ્યા એ આપણે છઠ્ઠા સાતમા ધોરણમાં ભણીને આવેલા ચેપ્ટર છીએ. ચલો ક્લિયર બેટા? અપૂર્ણાંક સંખ્યા કોણ કહી છે? તો જેનો અંશ હોય અને છેદ હોય એવી સંખ્યાને આપણે શું કહીએ બેટા? અપૂર્ણાંક સંખ્યા. યાદ આવી ગયું? શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક હોય, ઓકે, તો એનો શું મોટો હોય? છેદ મોટો હોય. અશુદ્ધ અપૂર્ણાંકનો અંશ મોટો હોય અને અશુદ્ધ અપૂર્ણાંક હોય તો એને મિશ્ર અપૂર્ણાંકમાં આપણે ફેરવતા હતા. યાદ આવી ગયું આ બધું? ફરી હું તમને શીખવી દઈશ અહીંયા આગળ. ચલો ક્લિયર? ઓકે, તો અપૂર્ણાંક સ્વરૂપનું સ્વરૂપ કયું હતું? અપૂર્ણાંક સંખ્યાનું સ્વરૂપ તો ઉપર હતું એને શું કહેતા બેટા? અંશ. નીચે હોય એને છેદ. પણ અહીંયા ખાસ એક વસ્તુ હતી અપૂર્ણાંક સંખ્યામાં, ઓકે, કે ભાઈ અંશ અને આ છેદ આ બંને જે હતી ને એ કઈ હતી બેટા? ધન સંખ્યાઓ. કઈ સંખ્યાઓ બેટા? ધન. તો જેને આપણે પ્રાકૃતિક સંખ્યા પણ કહીએ છીએ. કઈ સંખ્યા બેટા? પ્રાકૃતિક સંખ્યા. ઓકે, તો અપૂર્ણાંક સંખ્યામાં હંમેશા અંશ અને છેદ એ પ્રાકૃતિક સંખ્યા જ હોય, એટલે 1 2 3 એમ જેટલી આવતી હોય એટલી સંખ્યાઓ, એટલે અનંત સંખ્યાઓ. પણ એ કઈ સંખ્યા હોય? ધન જ સંખ્યાઓ. એને આપણે કઈ સંખ્યાઓ કહીએ છીએ? અપૂર્ણાંક સંખ્યાઓ. કઈ સંખ્યાઓ તરીકે ઓળખે બેટા? અપૂર્ણાંક સંખ્યા. ચલો ક્લિયર? ઓકે, અને અત્યારે આપણે જે ભણી રહ્યા છીએ, ઓકે, એટલે અહીંયા પહેલા લખી નાખીએ કે અપૂર્ણાંક સંખ્યામાં અપૂર્ણાંક સંખ્યામાં અંશ અને છેદ પ્રાકૃતિક સંખ્યા. બીજું શું નામ કીધું મેં પ્રાકૃતિક સંખ્યાનું? ધન પૂર્ણાંક. આ ખૂણામાં છે ધન પૂર્ણાંક સંખ્યા, કે જેને ટૂંકમાં આપણે ધન સંખ્યા પણ કહીએ છીએ હોય. ઓકે, આ યાદ રાખવાનું. અપૂર્ણાંક સંખ્યામાં આવું હોય તો પછી સંમેય સંખ્યામાં શું હોય? તો અહીંયા જોજો તમે મસ્ત, આપણે જે ભણવાનું છે ચેપ્ટર એ સંમેય સંખ્યા. ઓકે, તો સંમેય સંખ્યા કોને કહીએ છીએ? તો સંમેય સંખ્યા એ અપૂર્ણાંક સંખ્યા જ જેવી છે. સંમેય સંખ્યાનું સ્વરૂપ કોના જેવું છે? અપૂર્ણાંક સંખ્યા જ જેવું, સેમ જ, ઉપર અંશ અને નીચે છેદ. ઓકે, તો અહીંયા લખું વ્યાખ્યા જોજો. P ભાગ્યા Q સ્વરૂપની સંખ્યાને સંમેય સંખ્યા કહે છે. ઉપર હોય એને શું કહેતા બેટા? આપણા અંશ. નીચે વાળાને શું કહીએ છીએ? છેદ. પણ અહીંયા અંશ ભાગ્યા છેદ એમ લખવાની બદલે આપણે શું લખીએ? P ભાગ્યા Q. અંશને આપણે P કીધું, છેદને આપણે શું કીધું બેટા? Q. Okay, હા, એટલે સેમ એ જ કીધું મેં, કઈ અલગ કીધું નથી. પણ પેલામાં શરત શું હતી અપૂર્ણાંક સંખ્યામાં? કે P અને Q, અંશ અને છેદ એ કેવા હોવા જોઈએ? પ્રાકૃતિક સંખ્યા, ધન સંખ્યા જ હોવી જોઈએ. જ્યારે અહીંયા એવું નહીં કહેતો હું, તો અહીંયા શું કહું છું? જો અહીં P અને Q બંને પૂર્ણાંક સંખ્યા હોય. અહીંયા અલગ પડ્યું બેટા, પેલામાં કેવી હતી? ધન સંખ્યાઓ, અને અહીંયા કઈ સંખ્યા કીધી? પૂર્ણાંક. તો પૂર્ણાંકમાં કઈ કઈ સંખ્યાઓ આવે? ધન આવે, ઋણ આવે અને શૂન્ય પણ આવી જાય. ધન સંખ્યાઓ પણ આવી જાય, ઋણ સંખ્યાઓ પણ આવી જાય અને શૂન્ય પણ આવી જાય. આ ત્રણે ત્રણ આપણે લઈ શકીએ. ઓકે, P અને Q ની જગ્યાએ. તો અહીંયા લખું, અહીં P અને Q બંને પૂર્ણાંક સંખ્યા છે. પણ આ યાદ રાખવાનું, Q is not equal to 0. એટલે Q કોઈ દિવસ 0 હોય, Q એટલે છેદ, છેદ કોઈ દિવસ 0 લખવાનો નહીં. સાહેબ એ તો અપૂર્ણાંક સંખ્યામાં આપણે એવું કરતા હતા, Q કોઈ દિવસ 0 લખતા નથી. તો અહીંયા એ સેમ જ શરત, એટલે અપૂર્ણાંક સંખ્યા જ આપણે ભણી રહ્યા છીએ એવું રાખવાનું. ખાલી અપૂર્ણાંક સંખ્યામાં કોઈ દિવસ ઋણ સંખ્યાની વાત આવતી નથી, અહીંયા આવશે. ઓકે, હા, હવે સંમેય સંખ્યાના પ્રકાર જોઈ લઈએ. એકદમ સેમ જોજો, સંમેય સંખ્યાના પ્રકાર. ઓકે, સિમ્પલ, ધ્યાનથી. પહેલો જ પ્રકાર આ રીતના લખું, ધન સંમેય સંખ્યા. કઈ? ધન સંમેય સંખ્યા. ઓકે, ધન સંમેય સંખ્યા કોને કહેવાય? તો જેમાં P અને Q બંને ધન હોય. P અને Q કેવા હોય? બંને ધન. ઓકે, જેમ કે અહીંયા લખું 5 ભાગ્યા 7, તો આ ધન સંમેય સંખ્યા. હું અહીંયા લખું 6 ભાગ્યા 11, તો આ પણ ધન સંમેય સંખ્યા. ચલો ક્લિયર? અહીંયા P જુઓ, ઉપર વાળો અંશ ધન, નીચે ધન, 6 ધન 11 ધન, ઉપર અને નીચે અંશ અને છેદમાં ધન સંખ્યાઓ જુઓ, તો એ કઈ સંમેય સંખ્યા? હા હા, શુદ્ધ અપૂર્ણાંક છે બંને. કેવા છે બેટા? શુદ્ધ અપૂર્ણાંક. પણ આપણે અપૂર્ણાંકની વાત નહીં કરતા, પણ આપણને ખબર હોવી જોઈએ કે શુદ્ધ. હા, એટલે એ વસ્તુ બેસ્ટ છે, શુદ્ધ. હા, બરોબર છે, અશુદ્ધ. ઓકે, ચલો આ ખબર પડી ગઈ ધન સંમેય સંખ્યા. ચલો ક્લિયર? અને ધન સંમેય સંખ્યામાં પાછી શુદ્ધ છે. ઓકે, સારું. પણ આ પ્રકારની હોય ને, -5 ભાગ્યા -7, -6 ભાગ્યા -11, બે માઇનસ આવતી હોય ઉપર નીચે, તો આપણને ખબર છે કે માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. ઓકે, તો એ પણ ધન સંમેય સંખ્યા થઈ જાય. ઓકે, એટલે ભલે -5 ભાગ્યા -7 છે, પણ એ પણ શું કહેવાય? ધન સંમેય સંખ્યા. એટલે એ જે સંખ્યા શું થઈ ગઈ બેટા? 5 ભાગ્યા 7 જ થઈ ગઈ, કારણ કે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. એ રીતના -6 ભાગ્યા 11 લખે એ શું થઈ ગયા? 6 ભાગ્યા 11 થઈ ગયા. ઓકે, હા, તો ઉપર નીચે માઇનસ હોય તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, એ યાદ રાખીને એ પણ શું કહેવાય બેટા? ધન સંમેય સંખ્યા. ચલો ધન સંમેય સંખ્યા આવડી ગઈ. ઓકે, બીજા નંબરમાં આપણે ભણીએ બેટા ઋણ સંમેય સંખ્યા. કઈ? ઋણ સંમેય સંખ્યા. બે. તો ઋણ સંમેય સંખ્યામાં શું? P અને Q ગમે તે એક ઋણ હોવો જોઈએ. દાખલા તરીકે હું આજ લખું છું, આ જ વસ્તુ -5 ભાગ્યા 7, તો આ કઈ સંમેય સંખ્યા થઈ ગઈ? ઋણ સંમેય સંખ્યા. અહીંયા P ઋણ છે. ચલો ક્લિયર? હવે આવું લખું 5 ભાગ્યા માઇનસ 7, તો આ પણ શું કહેવાય બેટા? ઋણ સંમેય સંખ્યા. હજી એક બનાવું, 6 ભાગ્યા માઇનસ 11, તો આ કઈ? ઋણ સંમેય સંખ્યા. ચલો ક્લિયર? ધન સંમેય સંખ્યામાં બે ધન હોય કઈ તો બે ઋણ હોય. ઋણ સંમેય સંખ્યામાં પી અને ક્યુ માંથી ગમે તે એક ઋણ હોવો જોઈએ, તે ઋણ સંમેય સંખ્યા. અને ત્રીજા નંબરની બેટા એ જોઈ લઈએ. ત્રીજા નંબરમાં મસ્ત છે, શૂન્ય સંમેય સંખ્યા. શૂન્ય સંમેય સંખ્યા એકદમ સિમ્પલ, જેમાં પી એ શૂન્ય હોય, ક્યુ તો ગમે તે હોય પણ પી કેવો જોઈએ? શૂન્ય. તો એ શૂન્ય સંમેય સંખ્યા. દાખલા તરીકે અહીંયા લખું 0 ભાગ્યા 7, તો શૂન્ય સંમેય સંખ્યા. શું ભાઈ? શૂન્ય સંમેય સંખ્યા. હું અહીંયા લખું 0 ભાગ્યા ઓછા 6, કઈ? શૂન્ય સંમેય સંખ્યા. ચલો ક્લિયર? ઓકે, એટલે અંશ 0 તો શૂન્ય સંમેય સંખ્યા, અને આનો જવાબ હંમેશા કેટલો હોય બેટા? શૂન્ય જ હોય. યાદ રાખજો, શૂન્ય સંમેય સંખ્યાનો જવાબ શું હોય બેટા? શૂન્ય જ આવે, અને એટલા માટે એને શૂન્ય સંમેય સંખ્યા કહે છે. ચલો અમારા જોડે ધન સંમેય સંખ્યામાં શું હોય બેટા? બે ધન કઈ તો બે ઋણ. ઓકે, તો ધન સંમેય સંખ્યા તરત જોઈ લેવાનું. એટલે હું 5 ભાગ્યા 7 લખું, તમે માઇનસ 5 ભાગ્યા માઇનસ 7 લખીને આવ્યા તો એ દાખલો સાચો જ કહેવાય. હું તમને એમ કહું બરોબર કે ભાઈ લખો બધા 5 ભાગ્યા 7, અને તમે શું લખીને આવ્યા? માઇનસ 5 ભાગ્યા માઇનસ 7, તો એ સાચું જ કહેવાય તમે લખેલું. ચલો ક્લિયર? હું કહું તમે 11 ભાગ્યા 10 લખો અને તમે લખી આયા માઇનસ 11 ભાગ્યા માઇનસ 10, તો એક જ લખ્યું, 11 ભાગ્યા 10 જ લખેલું કહેવાય. ચલો ક્લિયર? તો ધન સંમેય સંખ્યા. બીજું ઋણ સંમેય સંખ્યા. તો ઋણ સંમેય સંખ્યામાં શું હોય? ગમે તે એક ઋણ જોઈએ, કઈ તો પી ઋણ જોઈએ, કઈ તો ક્યુ ઋણ જોઈએ, ઉપર વાળું ઋણ કઈ તો નીચે વાળું ઋણ. ચલો ક્લિયર? તો ઋણ સંમેય સંખ્યા. અને શૂન્ય સંમેય સંખ્યા એમાં અંશ કેવો હોય? 0. છેદ જોવાનો જ નહીં, અંશ 0 હોય એટલે સમજી લેવાનું ઋણ સંમેય સંખ્યા. તો આ ત્રણ પ્રકાર ખબર પડી ગઈ બેટા, ધન સંમેય સંખ્યા, ઋણ સંમેય સંખ્યા અને શૂન્ય સંમેય સંખ્યા. એક ખાસ વાત કરી લઉં, એ તમે ધ્યાનથી સાંભળજો બેટા, કે દાખલા તરીકે હું આ એક સંખ્યા લખી માઇનસ 6 ભાગ્યા 7, માઇનસ 6 ભાગ્યા 7, તો અહીંયા પી કેવું કહેવાય? માઇનસ 6, અને ક્યુ કયું કહેવાય? 7. ચલો ક્લિયર? અને આ જે સંમેય સંખ્યા હું લખું 6 ભાગ્યા માઇનસ 7, તો પી શું લખ્યું બેટા? 6, અને ક્યુ શું લખ્યો? માઇનસ 7. પણ તમે માઇનસ નિશાની આવું જ્યારે હોય ને નીચે માઇનસ નિશાની, ત્યારે નિયમ છે બેટા, નિશાની આપણે માઇનસ ની નીચે નથી રાખતા, ક્યાં લઈ લઈએ છીએ? ઉપર. ઓકે, એટલે આ રીતના લખવાનું માઇનસ 6 ભાગ્યા 7, આ રીતના કરી દેવાનું. ચલો ક્લિયર? ઓકે, એટલે આમ લખો કે આમ લખો, બે કેવું કહેવાય? સરખું. કેમ? કારણ કે એની કારણ છે એનું, કારણ કે ઉપર અને નીચે હું બંનેમાં માઇનસ માઇનસ વડે ગુણી દઉં તો આ માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા અને માઇનસ ઉપર રહ્યું ખાલી. માઇનસ પ્લસ શું થાય બેટા? માઇનસ થઈ જાય, એટલે ઉપર વાળો જવાબ મળી જાય તમને. ચલો ક્લિયર? ઓકે, તો આ વસ્તુ ખાસ. ઋણ સંમેય સંખ્યા માટે ફક્ત માઇનસની નિશાનીને અંશ અને છેદમાં ફેરવી શકો. દાખલા તરીકે માઇનસ 6 ભાગ્યા 7, આને આમ પણ લખાય 6 ભાગ્યા માઇનસ 7. એ જ રીતના આવું આપ્યું હોય 3 ભાગ્યા માઇનસ 11, તો આમ પણ લખાય માઇનસ 3 ભાગ્યા 11, માઇનસ નિશાની ઉપર લખી દઈએ. તો આવું કરી શકો ઋણ સંમેય સંખ્યા. કારણ શું બેટા? માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, એટલે ઉપર નીચે માઇનસ માઇનસ વડે ગુણીએ એટલે આ પરિણામ મળી જાય.